ચાર રાપા તે પૂરું
પછી બીજી પેલી બાકી.
ફજ્જા ફજ્જા વણની. હા,
અત્યારે ગરમી ગરમી.
કેવી માનતા કીધી?
ઉઘાડે પગે જવાની.
ઉઘાડા પગે જવાની.
હા,
તો Family થોડુંક ખાયલા ને તો જો આવી રીતે ભાઈ માદળ આવે છે મારે. લોહી નીકળી ગયું. હા જો ભાઈ, હા કાકરી ખૂતી ગયેલી છે એના ભાઈ.
લાલ થઈ ગયું.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે આપણે હે ને ભાઈ હવાર હવારમાં હે ને મસ્ત મજાના નાઈ નાખ્યા છીએ, જેવા તેવા જેવા તેવા. હેરખો ના આવ્યો ભાઈ, આમ તો હેરખું જ નાવાનું હોય. હવે તડકો થઈ ગયો છે ને બહુ મજા આવે છે અને મજા આવે આમ.
મજા આવતી હોય કોઈને એમ કે કઈ નહીં, તરીકો કેટલો તડકો લાગે આમ તો અમે થાય બે હાથ નહીં.
મજા ન આવે? લે લે, આ તમે શું કરો તેના મા દીકરો?
હું લે લે, હવે મા દીકરો ઘઉં હારા કરે ને તો ઘઉં બે હાથ નહીં તો ખડ ખેવા મંડાણ કા આવીને.
લે જોતા અહીં જોતા આવું ને બહુ ને મારે કાંઈ ખડ ખેંચે છે ભાઈ બધા.
હા તે
એવું બધું હાલે છે ભાઈ. અને બાબુ આવ્યા છે બેહવા. કા બાબુ, સારું હે ને?
હા હા, મારી સારું છે, મારે તો હું વાંધો.
ઠેક, તો વાંધો નહીં. તો ભાઈ બાબુ બેઠા છે અને તડકો તડકો હમણાંથી નીકળ્યો છે કંઈક બીજી ભાતનો.
કોણ ને બેટા ભાઈ.
અને ગોદી ભાભીને બધા ભાઈ વ્યા થાય કે તો વાંધો છે ને, માલ ને બાલ ને બધું હોય તો ભાભુ છે ને અહીં બધું કામ ને એવું કરતા હોય, કાઢી કર્યા રાખે. કાંઈ ભલે ઓલું ન હોય પણ ખડ નાખવાનું, માલને નાખવાનું, આ છે તે છે, રાડા ને એવું ભેગું કરે, એવું બધું છે ને કામ કર્યા કરે અત્યારમાં બાબુ. મારે હવે હાલ જવું છે આમ તૈયાર થવા, બહાર જવાનું છે બહાર.
કેન પર આવું તમારે? હવે બહાર જવાનું છે તો ઘડીક વાર ખમો, રાંધી નાખું.
હા તો તું ફટાફટ રાંધી નાખ હે.
હા
અને હું મારું તું એક વસ્તુ ગોતવાની ગોચાવું પહેલાં ઘરમાં પીડ્યું હોય તો. તું પહેલાં ખાવાનું બનાવી દા.
હાલો બનાવું.
હા ભૂખ લાગી અત્યારમાં, એક ભૂખ લાગી હોય ને પાછું લપ કરશું. સારું હાલો, હું પહેલાં કંઈક કંઈક વસ્તુ મારી ગોતવાની ગોતી લઉં. તો Family અહીંયા ઘણી બધી વસ્તુ પડી પણ અહીંયા પણ ત્યાં મારી વસ્તુ દેખાતી નથી. હવે કંઈક ગોતવી જોઈએ, કાં હોય કોને ખબર. તો Family નવા ઘેરે તો આપણને કાંઈ જેડું નહીં, અહીંયા ત્યાં ગોઈતું પણ આમાં ત્યાં પીડું નથી. હવે રૂપાને પૂછવું જોઈએ, એને વિના મેળ નહીં આવે. એ રૂપા,
હું બીવડાવું હું એટલી બની? હા હા કરે
તે મારું ફેસ વોશ ભાડ્યું?
મેં ને ભાઈ એ મને ખબર હોય ફેસ વોશની, તમે જામ હોય હોય.
હવે એલા ભાઈ મુસ્ટેકનું ઓશન ફેસ વોશ હવે મને ત્યાં જડતું નહીં, એને હવે બધાને ઓલું કરવું ન કરે આગળ છે ને. અહીંયા તો એક જ મૂક્યું છે, ઓલા ઘરમાં જોઈ આવું ના હોય તો કદાચ. ક્યાં હશે? અહીંયા છે. આ છે આપણું મુસ્ટેકનું ઓશન ફેસ વોશ. યસ, મળી ગયું મને મારું મુસ્ટેકનું ઓશન ફેસ વોશ.
એવું તો હું છે ફેસ વોશમાં તો તમને ઈ જ જોવે.
અરે તને શું ખબર, આની અંદર છે સાલિસિલિક એસિડ, જે મારા પિમ્પલ્સ અને એકની સાથે ફાઇટ કરે છે. અને ખાસ આમાં પાછું છે ને લિકોરાઇટ કે એક્સ્ટ્રા કે છે, જે મારા સ્કિનને બ્રાઇટ કરે છે. અને આ પાછું એમેઝોન અને ફ્લિપકાર્ટ ઉપર પણ ઉપલબ્ધ છે. અને ત્યાં છે ને આના 8 લાખથી પણ વધારે છે ને પોઝિટિવ ટ્રસ્ટેડ રિવ્યુ છે.
પણ આ બહુ મોંઘું નહીં હોય?
અરે ના ના, આ ખાલી 125 રૂપિયામાં જ મળી જાય છે, જેને હું ઓફરમાં એક સાથે બે મંગાવું ને ત્યારે.
અરે વાહ, સસ્તામાં સારી વસ્તુ મળી જાય, બહુ સારું કહેવાય.
અને હા ભાઈ, આ હે ને મુસ્ટેકનો ઓશન ફેસ વોશ છે ને બહુ મસ્ત આવે છે. અને જો તમારે પણ ઓર્ડર કરવો હોય તો મેં ડિસ્ક્રિપ્શનની અંદર લિંક પણ આપેલી છે, ત્યાંથી પણ તમે ઓર્ડર કરી શકો. અને મેં કમેન્ટની અંદર ફર્સ્ટ કમેન્ટ પિન પણ કરેલી છે, ત્યાંથી પણ તમે આનો ઓર્ડર કરી શકો છો. અને આ છે આપણું મુસ્ટેકનું ઓશન ફેસ વોશ, જે આવે છે બહુ મસ્ત. તો ફાઇનલી છે ને ભાઈ આપણે મસ્ત મજાના તૈયાર થઈ જશે અને કમ્પ્લીટ થઈ જશે. ફેસ બેસ મસ્ત ક્લીન કરી નાખ્યું છે. અને હવે અમારે ખાવાનું, હવે ભૂખ લાગી તો પહેલાં ખાઈ લઈએ ભાઈ. જો મસ્ત મજાનું ભીંડાનું શાક છે અને અરે ભાઈ બબલું છે, રોટલા છે. અને અમારા ભાઈ તો અહીંયા ખીચડી ખાય છે. કાવો ખીચડી ખા? હા, અને રઘુભાઈ ખાવા બેસી ગયા કા?
હા, ખાવા એવા બપોર થઈ જાય.
હા, ભાઈ બપોર થઈ જાય, બધા ખાવા આવી જાય. અને બેન તમે ખાઈ લીધું?
ખાઈ લીધું મેં.
ખાઈ લીધું?
તો
તો જો ભાઈ બેન એને બધા ખાઈ લીધું. તારે ખાવાનું બાકી છે કે? હે બાકી છે?
હા, બાકી છે ને.
હારો હાલો તો ભાઈ ખાઈ લઈએ હવે. તો Family આપણે તો મસ્ત મજાનું જમીન વી આવ્યા, પણ ગોદી ભાભીને એ ખાવા આવી જાય. કા ગોદી ભાભી
ખાવા ન આવવું પડે તો નેદવા.
વાડીએ ગયેલા હતા? હા, હમણાં તમારે ધબધબાટી બોલાવે ને યાદવાની ભાઈ.
હા, હવે નેદે નહીં.
થાકી જા ભાઈ, થાકી જા.
હજી ને જઈ રહ્યું, થાકી ગયા?
તો નેદી નેદી તો
તમે ગયેલા હતા? હા, તો ભાઈ બધા નેદવા ગયેલા હતા ને અમારે તો જયપાલભાઈ નિશાળે ગયેલા હતા. કા જયપાલ?
હા,
પલ્લી ગયો?
હા,
એ ઘેરે ખાવા આવ્યો.
હા, હે
નિહાળ ખાઈ લેવાય કે?
હાલીને આવ્યા હતા ભાઈ, ગરમીના પડી.
હા, નિશાળે જમવાનું આપે જ છે, નાનું ખાઈ લેવાય.
ના આપે.
અહીં ભીંડણ શાક ખાવું એને કરતા.
અહીં ખાઈ લે.
જો ભાઈ બધા નેદવા ગયેલા હતા તો નેદીને વી આવ્યા હે. હજી તો બાકી છે ને
હા, હવે છે ચાર રાખવા.
ચાર રાપા એ પૂરું,
પછી બીજી ખેલ બાકી.
બીજી ખેલ બાકી
તો પેલી ખેલ નું હવે પૂરું થાય તો હારું.
એવું હે ભાઈ. જો ભાઈ કોઈ ભાભીને બીજી વાર નેદણી આવી ગઈ તો હજી પહેલી વારનું પૂરું નહીં શું ભાઈ, એટલું નેદે હે, એટલી વાડી હે એમ. પણ તો કોઈ ભાભીને પૈસા બનાવવાના એકલા પૈસા પૈસા. કારમેશભાઈ ફજ્જા ફજ્જા વણની.
હા.
હા
હવે જયારે ગરમી ગરમી નીકળી
હા, પછી હા જયપાલ પછી આઈફોન આવશે ને?
પછી ફગ્યા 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 તો
હે સાયકલ ને આઈફોન કે આઈફોન ને લેવો
મને સાયકલ લેવાનું છે. આઈફોન અંજીરું લેવો.
અને જવો લેવો? હા
એ આઈફોન જ છે ભાઈ, લેવો લેવો.
જો પછી એને ભાઈ ફોન લેવાને જયપાલ ને તે એને બા ને પપ્પાને એટલું કામ કરે ભાઈ, ધબધબાટી બોલા બે ચાર વાડી રાખી લીધી ને વન હે કે પૈસો પૈસો બનાવીને પછી આઈફોન લઈ આવવાનો. કા
મને સાયકલ.
હાથે કામીને લે. હવ ને હાથે કામીને હવ લે.
એ કાં હજી કામ એને ભણવાનું છે કા?
એ પણ ભણ કામ છે.
હા, એવું હોય એમ કે
હા હા, આવું નહીં જાય બેઠા તો બે જા ખાઈને ઢોળે ને એવું કરે બે. જો ભાઈ ખાવા વી આવ્યા હે, ખાઈને પછી પાછા હે ને વાડીએ વી આવ્યા.
બહાર જવાનું તો ક્યાં જવાનું છે? હે
હે
તો કામ બહાર જાવ એમ ક્યાં જવું એમ?
બહાર જવાનું હતું ભાઈ, પણ બહાર કેમ જવું? આમ જો ભાઈ વરસાદ શરૂ થઈ ગયો જોવો તો.
તો એ રહી જાય કે જેમાં જાવું ભાઈ. અને પપ્પાએ ભાઈ જોવો અત્યારે હે ને દેશી જુગાડ કરી નાખ્યો છે જોવો આવી રીતે પાણીનો. એટલે આપણે પાણી પાણી થોડુંક ઓછું બોછું હોય ને તો ભાઈ ભરાઈ જાય ને એમ. અને વરસાદ આવવા માંડ્યો છે ફૂલ. પપ્પા તો જોવે ઓલા પાણી હાથ ધોવે તો ભાઈ. અને અમારે આવું જાય આટા મારે યા કે કે ના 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 એલા હોય ઓય લે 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 કેવો દોડી લીયો છે. આમ જો અમારે આવું જો મેં આવ્યો પલવાની હતી આમ કરે હતી આય જ ના આવ્યો તો પાલું પાછું એને. તો ભાઈ એવું લાગે ને વરસાદ બરસાદ થઈ જાય કે પછી જાય. તો Family કેવા મસ્ત મસ્ત પીળા ચકલા જોવા મળ્યા. વરસાદ ને હોય ને ત્યારે જ આવા ચકલા જોવા મળે. તો Family મસ્ત મસ્ત બને છે ગરમા ગરમ ચા. હા ચા હો ચા ચા.
હા સા હો.
વરસાદ રહી ગયો ભાઈ થોડોક તો હે ને રૂપા કે હું તમને મસ્ત મસ્ત ચા બનાવી દઉં. મેં કીધું હારું હાલ તો બનાવી દે. હા વરસાદ ભાઈ હાવ રહી ગયો છે અને આગળ અવિનાશ તો ઓલું પાડ્યું હતું. સારું શું માથાનું આવ્યું નથી આ પાછી ધાની ન રાખે. અને આ એથી એવો અમારે હે કે તે ત્યાં બેહતોય નહીં. સારું હાલો તો ચા બની જાય ભાઈ આગળ તો મસ્ત મસ્ત ગરમા ગરમ ચા પી લઈ. બસ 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 હાલો બધા ચા પીવા. તો Family મસ્ત મજાનો ચા પાણી પી લીધો ને અત્યારે અમારે જવાનું છે હે ને ભગુડા, એ પણ હાલીને, કારણ કે ભાઈ મારી ચેનલ જ્યારે ડિલીટ છે ને ત્યારે મારા બે મિત્રો એવા છે ને બસ ખાસ જીગર જાન એને માનતા રાખી છે, તો એ માનતા પૂરી કરવા જવાનું છે અમારે. એકને હાલીને પગે લાગવા જવાનું હતું અને એકે તો એવી માનતા કરી ને હું વાત કરું તમને, હું આગળ ના જઈને પછી તમને કહું એને કેવી માનતા કરી એમ. તો ભાઈ જો એ બે ભાઈ માનતા કરી તો દર્શન કરવા તો જવું જોઈએ. કેવી માનતા કરી?
ઉઘાડે પગે જવાની.
ઉઘાડા પગે જવાની ભગુડા એ હતી ઠેઠ.
હા હા, ઈ ભગુડા ઉઘાડે પગે હાલીને જવાનું લે.
હા
એ કે આવવાના કે જાવો?
હા વરસાદના વરસાદના હા લે
આવવાના કઈ ને જાવો વરસાદમાં તો મજા આવે કા વરસાદમાં?
હા
દેખ તો જઈ આવો જાવ, ના ને પાડી મારે.
હા એમ
માતાજીનું કામ છે, માતાજીનું કામમાં ના ન પાડે. હાસી વાત ને?
સાચી વાત.
હા જઈ આવો જાવ.
હા તારે આવું હાલીને આવું હે?
હા હા કે હા લેતા જાય એને.
હા હાલ તો મનસુખભાઈ તો બહાર વાટે ઊભા હે તું જાવ
ત્યાં આઈને કેટલે હાલે જવાનું? ગાડીમાં જવાનું?
ગામમાં લઈ એને ઘેરે લઈ જવાના. માનતા એ બે ની છે એમ. એ બે એવું નહીં કીધું કે મારે મારે એને હારે હાલીને જવું જોઈએ એમ નહીં કીધું, પણ તોય હું એવડા હારે વાર છે ને સ્પેશિયલ જાવું જ છું, કારણ કે ભાઈ એ જાય જાય ને ના હું ગમે એને જાવ જ છું એમ.
ઠેક તો જઈ આવો જાવ.
તો હારું હાલ હો.
હા હો.
તો Family ગામમાં પૂગી જશે અત્યારે અમે અને હે ને હાલીને જઈએ છીએ. અને કોને કોને માનતા કરી કહું તમને. એક આ ખાસ એક આને કરી છે અને એક મનસુખભાઈ, બે એક. હા હા હેની કરી માનતા?
એટલે આમ શું હતું તે કરી છે માનતા એમ?
જ્યાં કઈને પૂછો.
એ આકાશ, શું હતું? શું હતું તે માનતા કરી છે?
હું તો એમ કે તમારી ચેનલમાં સ્ટ્રાઇક નતો આવી ગઈ એની કરી છે.
હા, હા હા. અને ભાઈ એમાંય તે જો મનસુખભાઈ હાલીને જવાનું માનતા કરી, આને હાલીને જવાનું માનતા કરી, પણ આને હે કે ચપ્પલ વિના હાલીને જવાનું માનતા કરી. તો પગમાં ચપ્પલ એ નથી પહેરા, એમને હાલીને જાય છે. તો ભાઈ આપણે હાટું ભાઈ બંધે એટલું એટલું કર્યું તો આપણે એને હરવાર હાલીને જઈએ છીએ. આમ જોઈ લો,
મિત્રને આ માનતા હતી અને શેની માનતા હતી એ આ મિત્ર કહે.
આ ભાઈને માનતા હતી.
મારે
તો Family થોડુંક ખાયલા ને તો જો આવી રીતે ભાઈ માદળ આવે છે, મારે થોડોક રસ્તો છે ને વચ્ચે ખરાબ છે કે, તો ભાઈ આવી રીતે હે ને પાણીના માદળમાંથી નીકળવું પડે અને ગારો ને એવું ભાઈ બહુ છે. જો આમ તો લહેરી હતી એમાં ધ્યાન રાખવું પડે, લહેરી નહીં ને જો થોડોક રસ્તો છે ને પણ બહુ કઠિન છે ભાઈ. આવા માદળા ગમે ના ભરાણેલા હોય ખાડા એમ, અમે માદળા કહીએ અને ખાડા કહેવાય મતલબમાં એમ. તો આમ હાલ આવે. હા મનસુખભાઈ, કેવા ખાડા છે?
વરસાદ આવ્યો અત્યારે જ આગળ જ.
હા, થોડીક વાર પહેલાં કોની. હા, અમે ઘેર નહોતા નીકળ્યા ને પહેલાંથી મેં કીધું વરસાદ રહી જાય તો સારું, અમારે આવવાનું તો હતું જ તે, વરસાદ રહે કે ન રહે તોય તે, બાકી આવવાનું તો હતું જ તે. જો આવા ખાડા ભરેલા છે તો પાછા ધીમે ધીમે હાલવા મળીએ ભાઈ. થોડેક મોડા પૂછ્યું, ધીમે ધીમે થોડા ખાઈએ. તો Family અત્યારે અમે છે ને કાટીકડા વટી ગયા છીએ અને ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. આ વખતે છે ને મેં ભાઈ ચપ્પલ કાઢી નાખ્યા જોવા, કારણ કે મારો ભાઈબંધ ચપ્પલ વિનાનો જાય ને એટલે મને એમ શું કે હું ચપ્પલ કાઢી નાખું. મનસુખભાઈ તમે ન કાઢતો હો, રાવા દેતો.
હું નહીં કાઢું, હું નહીં કાઢું. નહીં નહીં, હું નહીં કાઢું.
અને ભાઈ બહારનો વ્યૂ તો જોવો અત્યારે કેવું લોકેશન થઈ ગયું જોરદાર, પાછળ એવું મસ્ત મસ્ત આવે ભાઈ. અને રસ્તો છે જોરદાર, જો આમ બધા હાલ્યા જાય છે અને હું વાહે રહી ગયો થોડાક વીડિયો બનાવેલો ને એમ. હાલો હવે ધીમે ધીમે હાલવા મળી પાછા આગળ રાણીવાડ આવી જાય કે પછી મજા આવશે હાલવાની, કારણ કે પછી બહુ વાહન ને એવું ન આવે આ રસ્તા ઉપર છે ને, થોડાક વાહન ને અવર જવર હોય કે એટલે હાવ સાઈડમાં હાલવું પડે તો મજા આવશે ઘડીક વાર છે ને. આખી જ નાયર છે ને સપલા વિના નાલું કે તો એ થોડોક ઓલું ઉત્સાહ થાય કે નહીં અરવિંદભાઈ મેરે છે ને સપલા વિના ના આવે છે એમ. તો Family મારા ભાઈબંધ છે ને જોવે છે કે પાણો બાણો ન ખૂટી ગયો ને એમ. હા, લોહી નીકળી ગયો.
આ લોહી નીકળી ગયું અહીંયા.
હા જો ભાઈ, હા કાંકરી ખૂટી ગયેલી છે એના ભાઈ.
લાલ થઈ ગયું.
અને અમે અત્યારે છે ને અહીંયા કંઈક આ પવન ચક્કો છે ને ના પૂગી જશે પવન ચક્કી ત્યાં, અને રાણીવાડા વટી જશે. અને હવે લોંગડી અહીંથી છે ને 2 કિલોમીટર જેટલું આઘું છે, તો બસ અહીં પૂગી જાય. કામ છે ભાઈ, મજા આવે ને હાલ ભાઈ?
ફૂલ મજા આવે.
ફૂલ મજા આવે હો ભાઈ, એને માનતા હે ને એટલે વધારે મજા આવશે. એટલે કાને એ કાને વધારે મજા આવશે. કાં આકાશ મજા આવે ને?
હા, લોહી નીકળી ગયું, મજા તો આવે.
ઠીક, તો વાંધો નહીં એમ. તો ભાઈ આ રોડ ઉપર ઊભા રહી ગયા છે, અહીંયા પાણીનું ઓલું છે કે ઓલા આપણને છે ને થોડાક મિત્રો છે ને પાણી ભરવા ગયા છે, અને પછી પાછા છે ને ધીમે ધીમે હાલવા મળશું.
તો Family ભગુડા પૂગવા આવી ગયા છે અને અહીંયા ખોડિયારમાંનું મંદિર છે ને ભાઈ, ત્યાં પૂગવા આવી જશે અને તો બધા હાલ્યા જાય છે લાઇટ કરી. તો Family પૂગી જશે અત્યારે ભગુડા, મજા આવી ગઈ અને હાથ પગ ધોઈને અત્યારે તો ભાઈ અહીંયા પગે લાગવા ગયો છે શ્રીફળ વધારવા. અમારે આકાશભાઈ અને મનસુખભાઈ બેની માનતા હતી કે બે જો શ્રીફળ વધારી નાખે. તો ફાઇનલી હે ને ભાઈ આપણે મંદિરે દર્શન પણ કરી લીધા અને માતાજીની પ્રસાદી પણ લઈ લીધી છે. અને અત્યારે ઓલરેડી હે ને 11 વાગી ગયા છે અને બસ જો દર્શન કરી પ્રસાદી લઈને બેઠા છીએ હવે. અને એક અમારા મનસુખભાઈની અને આકાશભાઈની માનતા થઈ ગઈ છે પૂરી કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
તો ભાઈ બહુ મજા આવી ગઈ હાલીને આવવાની હતી. અને તમને કેવું રહ્યું ભાઈ, મજા આવી ગઈ કે કશું નહીં ને?
મજા જ આવે ને, મજા જ આવે ને આપણે થોડી કઈ નહીં છે, ખાલી પગ બળતા હે ઘડીક વાર,
હે પગ બોલતા એ તો ઘડીક વાર એ તો પરીક્ષા લે માતાજી.
કાંકરા આવતા હે ને એટલે.
અને તમને કેવું રહ્યું?
મને તો બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ તો વાંધો નહીં એમ ભાઈ. તો ભાઈ બધાને મજા આવી ગઈ અને તો પ્રસાદી લઈને હવે તો બેઠા છીએ. હવે અમે ગાડી મગાવી છે ઘરેથી, તો આગળ આવી જાય કે પછી ભાગશું ઘરે. તો Family અત્યારે વાગી ગયો છે 1 અને આપણે બી આવ્યા છે ઘરે. 1 વાગે ભીગો ઠેઠ ભાઈ. અને ખાસ કરીને હે ને ભાઈ બહુ મજા આવી ગઈ હાલીને ગયા. અને ભાઈ બે ભાઈ બંધે માનતા રાખેલ હતી સેન્ડલની. તો ભાઈ હે ને જિંદગીમાં કંઈ કમાવ કે ન કમાવ તો કાંઈ વાંધો નહીં, પણ હે ને ભાઈબંધો આવા કમાવજો, કારણ કે ભાઈ આપણા દુઃખમાં હે ને આપણો ભાગીદાર બને એવા. તો ભાઈ એ બે ખાસ મારા હે ને જીગરજાન મિત્ર હે ભાઈ, અને એને હારે હાલીને ગયા બહુ મજા આવી ગઈ. અને ખાસ વાત તમને કહેવાની કે આપણે મુસ્ટેકનું ઓશન ફેસ વોશ છે ને ભાઈ, એ બહુ મસ્ત આવે છે, સુપર આવે છે. હજી પણ કહું તો ડિસ્ક્રિપ્શનની અંદર પણ લિંક આપેલી છે અને મેં કમેન્ટની અંદર ફર્સ્ટ કમેન્ટ પિન પણ કરેલી છે, તો જલ્દી જાઓ અને મગાવી લેજો. બહુ મસ્ત મસ્ત બહુ મસ્ત આવે છે, હું તો એ જ યુઝ કરું છું. તો બસ આજનો વ્લોગ બસ અહીં સુધી જ. વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.